દોસ્તો, હવે તો ગૌણ સેવાએ ફરી પાછી CCE ની અંદર જગ્યા વધારી છે. તમને ખ્યાલ છે કે 354 જેવી જગ્યા વધારી અને અહીંયા CCE ની અંદર 5000 કરતા પણ વધારે પોસ્ટ જે છે એના માટે આખી ભરતી થવાની છે અને તમને પેપરની સ્ટાઇલ પણ ખ્યાલ છે. તો હવે તૈયારીમાં લાગી જજો અને આ તૈયારીની અંદર પ્રિલિમ્સ પ્લસ મેઇન્સ છે, એટલે ખાલી પ્રિલિમ્સ પાસ કરી એ આપણે પૂરું નથી થવાનું, મેઇન્સની પણ તૈયારી જે છે એ આપણે કરવી પડશે અને મેઇન્સની જે છે એ તમારે તૈયારી હવે ધીમે ધીમે કરવાની શરૂઆત કરવી જોઈએ, કારણ કે જ્યારે તમારી પરીક્ષા આવશે ત્યારે તમારી પાસે સમય જે છે એ ઓછો હશે અને એ ઓછા સમયની અંદર મેઇન્સની જે તૈયારી કરવી થોડી ડિફિકલ્ટ છે અને એ કામ એને એ ડિફિકલ્ટને આપણે આસાન બનાવી રહ્યા છે adda247 ગુજરાતની આ CCE ની બેચ દ્વારા, કે જેમાં પ્રિલિમ્સ પ્લસ મેઇન્સની તૈયારી માત્ર 2000 રૂપિયાની અંતર્ગત તમે કરી શકો છો અને એ પણ ઘર બેઠા, ક્યાંય જવાની જરૂર નથી, ઘર બેઠા તમને તમામ વસ્તુઓ છે એ અવેલેબલ એ મળી શકે છે. તો રાહ જોતા નહીં, અત્યારે જ આ adda247 ગુજરાતની CCE prelims plus mains બેચનો કોર્સ જે છે પરચેસ કરી શકો છો. જય હિન્દ.